તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આજના દ્રશ્યો, આ દ્રશ્યો કોઈ નાગલા, દોઢગામ, સુઈગામ કે ભરડવાના નથી, પણ આ દ્રશ્યો આપણા થરાદના જ છે, જે ભાભરથી મીઠા હાઈવે ઉપરના છે, જ્યાં પાણી તમે જોઈ શકો છો કે કેટલું બધું પાણી છે. અહીંયા કને આદર્શ નિવાસ સ્કૂલ અને આગળ વાણિજ્ય કોલેજ પણ આવેલી છે, જે પાણીની અંદર ડૂબાયેલી છે હાલ. અને મિત્રો, અત્યારે દિવાળી નજીક આવી રહી છે, સત્ર પૂરું કરી અને જેમ કે બોર્ડની એક્ઝામો અને બધી એક્ઝામો આવી રહી છે, પણ છતાં એટલું પાણી છે. આ પાણી મિનિમમ દસ દસથી બાર દિવસ. તો મિત્રો, આપણે આવ્યા હતા અત્યારે થરાદમાં જે કોલેજ છે, સરકારી વાણિજ્ય કોલેજ, એ આગળ આવ્યા હતા. આજે મિત્રો વરસાદ પડાને અઠવાડિયા ઉપર થઈ ગયું, પણ હજી આ જગ્યાએથી પાણી એમને એમ ભરેલું છે. તમે જોઈ શકો છો કે આ બાજુ પાણી કેટલું સુધી છે. આ બાજુ અર્બુદા વોટર સપ્લાય છે, પેલી જગ્યાએ એક સોસાયટી છે, અવધ સોસાયટી, એ પણ પાણીમાં ડૂબેલી છે. અને બધા જે સાધનો લઈ અને આ રસ્તો, આ રોડ છે એ થરાદ વાયા મીઠા ભાભર જાય છે, પણ આ જગ્યાએ પાણી બહુ છે. તમે જોઈ શકો છો કે આખી દિવાલ જે ડિવાઈડર બનાવેલું છે એ પણ એક બાજુ ઊંચું અને એક બાજુ નીચું થઈ ગયું છે. આ બાજુ નીચું થઈ ગયું છે અને જે આ રિક્ષા અભિયાલ જતી હતી, આપણે અહીંથી નીકળી હતી, એ પણ હાલ હવે અહીંયાથી રિટર્ન થઈ રહી છે, કારણ કે પાણીનો વધારે છે અને જઈ રહ્યા છે. આ ભાઈ આ બાઇક લઈને જઈ રહ્યા છે, પણ આગળ પાણી વધારે છે. સામે એક કોક બેન જઈ રહ્યા છે, એ પણ બહુ બધું પાણી છે. એના કારણે જે આપણે જોઈ શકીએ, આપણે જેમ બને તેમ આગળ જઈ અને પાણીનો કેટલો વહાવ અને પાણી કેવું છે. એવું કહેતા હતા કે અંદર મોટરો મૂકી અને પાણીનો નિકાલ કરવામાં આવી રહ્યો છે, પણ આપણે આગળ જઈ અને જોઈ લઈએ. મિત્રો, પેલી જે ગાડીઓ છે એ પણ એ જગ્યાએ ઊભી છે, કારણ કે આ પાણીની અંદરથી જવરાય એવું નથી. અને આપણે જોઈ શકાય છે સામે છે ગાડી આવે છે, આપણે દેખાય છે એ ગાડીની આખું બોનટ પાણીની અંદર બેસી ગયું, એટલું પાણી છે. સમથિંગ આઠથી દસ દિવસ જેટલું થઈ ગયું છે વરસાદને, છતાં પણ પાણી એટલું ને એટલું ભરેલું છે આ જગ્યાએ. અને આગળ છે વાણિજ્ય સરકારી કોલેજ, એમના પણ બાળકોનો અભ્યાસ બગડી રહ્યો છે અને બહુ પાણીનો ભરાવ છે. આ ભાઈ બાઇક લઈને જતા હતા તે પાછા આવ્યા, આપણે જોઈ શકાય છે. આ ગાડી બોલેરો ગાડી છે, એ ગાડી અંદરથી આવી છે. પાણીનો બહુ વહાવ છે અને પાણી પણ વધારે છે. આ રિક્ષા પણ હાલ જતી હતી, એ રિક્ષા પણ પાછી વળી ગઈ છે. અમે અમારા ખુદના અમારા વ્હીકલ છે એ અમે સામે મૂકીને આવ્યા છીએ અને અમે હવે અત્યારે ડિવાઈડર ઉપર ચાલતા ચાલતા જઈ રહ્યા છીએ. આપણને દેખાય છે કે પાણી કેટલું છે. જો આ સામે ટ્રેક્ટર જઈ રહ્યું છે એ પણ આપણને દેખાય છે કે તમે જોઈ શકો છો ટ્રેક્ટરના આખા પાછલા બંને ટાયર અંદર પાણીની અંદર જતા રહ્યા છે. ખાલી એક ડ્રાઈવર સીટ અને ડ્રાઈવર દેખાય છે, એટલું પાણી છે અત્યારે. આ બાઇકવાળા ભાઈ છે એ પણ જાયરા છે, પણ એ પાછા જ વળશે. એક આ ટ્રેક્ટર છે એ નીકળી જશે, કારણ કે ટ્રેક્ટર પાણીના વહાવમાંથી નીકળી જાય છે. અને આ ભાઈ જો આટલામાંથી આટલું પાણી છે, આ ભાઈ પણ પાછા વળ્યા છે.
અને હવે આપણે જઈએ આગળ અને આપણો કેમેરો આપણે નિકુલભાઈને આપીએ, જેનાથી તે સારી રીતે શૂટ કરી શકે અને આપણે પાણીના વહાવની અંદર ઉતરી અને પાણી ક્યાં સુધી છે તે આપણે જોઈ શકીએ. સામે ગેટ છે, એ ગેટ અડધા ઉપર પાણીની અંદર ડૂબાઈ ગયેલો છે, જે તમે જોઈ શકો છો. અડધો તો કમ્પ્લીટ ડૂબાઈ ગયો છે અને પાણીના વહાવમાંથી ટ્રેક્ટર આવી રહ્યું છે. તમે જોઈ શકો છો કે ઘોડાપૂર મોજા એના ઉછળી રહ્યા છે. બીજું પણ ટ્રેક્ટર આવી રહ્યું છે. પેલા ભાઈ તમે આવે છે, જુઓ, એના ઘૂંટણ સુધી પાણી પોકેલું છે કે કેટલું પાણીનો વહાવ હશે આ જગ્યાએ. આપણે સુઈગામ, નાગલા, દોઢગામ, ખાનપુર, ભરડવા એવા અનેક ગામોની અંદર, નડાબેટ, જલોયાની અંદર આપણે પાણીનો વહાવ જોયો, એવો જ અત્યારે થરાદની અંદર વાણિજ્ય કોલેજની બહારના ભાગમાં પણ એવો જ છે. આ જોઈ શકાય છે ટ્રેક્ટર કેટલું હતું એક. હા,
અમે કોકને વાવડો કે અમે
ભાઈને પૂછી જોઈએ કે કેટલું પાણી છે, કેટલું પાણી છે આગળ?
પોણે અઢી ફૂટ.
અઢી ફૂટ જેટલું પાણી હશે, એટલે કે આપણે કમર જેટલું જેટલું પાણી હશે એટલું એટલું એમને.
હા, કમર એટલું છે.
બીજા કોઈ ટ્રેક્ટર સિવાયના બીજા સાધન નીકળી શકે?
ના, બીજા નહીં ને ના, બીજા નહીં.
બીજા નથી નીકળી શકતા એમને. ગાડીઓ, બાઇક બધા પાસ આવે, એક ટ્રેક્ટર નીકળી શકે છે અંદર.
ટ્રેક્ટર નીકળે.
Thank you, thank you, આભાર. મિત્રો, આપણે અત્યારે પાણીની અંદર ઊભા છીએ. આ ઘૂંટણ બરોબર પાણી છે અને નિકુલભાઈ આપણી સાથે કેમેરામેન આવી રહ્યા છે અને એ પણ જોઈ શકે છે પાણીનો વહાવ કેટલો છે. તમે જોઈ શકો છો સામે એક બાઇક આવી રહ્યું શકાય છે મિત્રો કે તમે આ બાજુનો ગેટ પણ જુઓ, ગેટથી આગળ નિકુલભાઈ તમે થોડા આગળ આવો અને જોઈ બતાવી કે સામે પણ એક બિલ્ડિંગ જોઈ શકો છો કે પાણી કેટલું ગયેલું છે અને અંદર પાણી બતાવી જુઓ તમે નિકુલભાઈ, અને ગેટની અંદર પાણી બતાવો કે સામે તળાવ બની ગયેલું છે. અને હવે આપણે આ ડિવાઈડર બાઇકને એક્સિલેટર આપતા થોડી બહુ ચલાવીને આવ્યા, હાલ થોડું ભાઈ બોલેરો, તમે બાઇક જોઈ, બોલેરો ગાડી પણ આવી રહી છે. પાણીનો વહાવ તમે જુઓ સુધી આમ મળી રહ્યા છે ને ની પાછળ આગળ જ એક્ઝેક્ટ આ હતા બાઇક લઈને એવી રીતે છે, એ પણ એમની જોડે લાગે છે આપણને અને રહી છે, કારણ કે સામે કોલેજ છે, અહીંયા બોર્ડ મારેલું છે, વિદ્યાર્થીઓનો બગડી રહ્યો છે. જોઈ શકશે આપણને આગળ પલ્સર બાઇક, પાણીનો વહાવ છે કે જે આ જગ્યાના લોકલ છે ને અહીંના સ્થાનિક છે, આપણે પૂછીએ કે પાણીનું આગળ કેવું છે અને કેવું છે.
ભરેલું છે અને આટલું ને આટલું કોઈ તકલીફ પડી રહી પબ્લિકોને?
આટલું ને આટલું ઘણું પાણી તો છે.
પાણી છે જેવી રીતના જોઈ શકાય છે મિત્રો, આપણે આ ભાઈ બાઇક લઈને આવ્યા છે. બાઇક ડિસ્કવર બાઇક છે અને બાઇક આખું સાયલેન્સર ઉપર પાણી જતું રહ્યું છે, એટલે આના કારણે બાઇક ચાલી શકતું નથી. અને આ ભાઈ બાઇક લઈ અને આ જગ્યાએ ઊભા છે અત્યારે હાલ. અને હવે આપણે થોડા આગળ જઈ અને જોઈએ. મિત્રો, જેવી રીતના આપણે જોયું કે નાગલા, ડોડગામ, સુઈગામ અને ખોનપુર જે ભરડવા વિસ્તારની અંદર પાણી આવ્યું હતું અને આપણે જોયું કે એ જગ્યાએ તંત્રએ મુલાકાત લીધી, મુખ્યમંત્રી છે, આપણે ધારાસભ્ય છે અને સ્થાનિક આગેવાનોએ પણ મુલાકાત લીધી. એવી જ જગ્યાએ આ જગ્યાની પણ મુલાકાત લઈ અને પાણીનો નિકાલ કરવો જરૂરી છે, કારણ કે આ જગ્યાથી વાહન વ્યવહાર બંધ છે, વિદ્યાર્થીઓને ભણવાનું બંધ છે, કારણ કે આગળ એક કોલેજ છે અને દિવાળી નજીક આવી રહી છે એટલે એક સત્ર પૂર્ણ કરવાનું હોય એના કારણે. અને આ સાઈડ તમે જોઈ શકો સીએનજી પંપ છે અને આ બાજુ પણ નિવાસ સ્થાન છે. અને મને તમે જોઈ શકો છો કે મારે કેટલા સુધી ઘૂંટણથી ઉપર પાણી આવી ગયેલું છે, એટલે કે તંત્રને આ જગ્યાની મુલાકાત લેવી એકવાર જરૂરી છે અને પાણીનો નિકાલ કરવો જરૂરી છે. આગળ તમે જોઈ શકો છો, જેટલા આગળ જઈશું એટલું પાણી વધારે ને વધારે જ છે. આગળ આટલું છે. એક બેન જતા હતા, તે બેન મને મળ્યા, તો બેનને પૂછ્યું, બેન કે આગળ આટલા આટલા સાથી બરોબરનું પાણી છે. તો હવે આપણે આગળ જઈ અને જોઈ શકીએ કે કેટલા સુધીનું પાણી છે. જો મિત્રો, આ બાજુ ખેતરો છે એ પણ પાણીની અંદર ભરેલા છે અને સામે ઘણા બધા ઘર છે જે ખેતરની અંદર રહેતા હોય છે. આ ખેતર તમે જોઈ શકો છો કે આખું તળાવ બની ગયું છે, આખો દરવાજો, અડધા ઉપર દરવાજો પાણીની અંદર ડૂબાઈ ગયો છે. આ પબ્લિકનો પાક પણ બગાડમાં છે અને એમનો પણ બહાર જવું આવવું એ પણ તકલીફ પડી રહેતી હોય છે. અને જોઈ શકાય છે કે પાછા એક ભાઈ જે પોતાનું બાઇક છે, વ્હીકલ છે, એ દોરીને લઈને આવી રહ્યા છે. એટલી તકલીફ અત્યારે પબ્લિકોને પડી રહી છે. હાલ તમે જોઈ શકાય છે કે બનાસકાંઠાની અંદર Vav Tharad વિસ્તારમાં કેવો પૂરની સ્થિતિ છે એ તો આપણે બધા તમે વાકીફ છો એનાથી. તો આ છે વાણિજ્ય કોલેજનું બોર્ડ, જે થરાદ વાણિજ્ય કોલેજ છે તે. અને જે બાઇકોવાળા એમનું સાહસ કરી રહ્યા છે બાઇક લઈને આવવાનું, પણ તમામને તકલીફ તો પડી રહી છે. જેવી રીતે આ ભાઈ આવી રહ્યા છે બાઇક લઈને, આગળ જઈ રહ્યા છે, પણ હેરાન તો પબ્લિક થઈ રહી છે, કારણ કે વાહન વ્યવહાર બંધ છે, પછી બજારમાં આવવું જવું બધું તકલીફ પડી રહી છે પબ્લિકને. અને આપણે હવે કોલેજની આગળ પહોંચી ગયા છીએ કે જોઈએ કે કોલેજમાં કેટલું પાણી છે, કેમ છે, કેવું છે. અત્યારે વિદ્યાર્થીઓનો અભ્યાસક્રમ પણ અટવાયેલો છે હાલ. તો સામે છે સરકારી વિનય અને વાણિજ્ય કોલેજ થરાદ. તમે જોઈ શકો છો કે આખો ગેટ પાણીની અંદર છે, એટલે કે સમજો કે અંદર પણ કેટલું પાણી છે. તમે જોઈ શકાય છે કે ચારે બાજુ આ બેસવાની જગ્યા, ગાર્ડનવાળો વિસ્તાર છે કોલેજનો. પેલી બાજુ તમે પાણી પાણી પાણી. કોલેજ સતત દસ દિવસથી તો બંધ છે અને આટલું ને આટલું પાણી રહેશે તો મને એવું લાગે છે કે હજી મહિનો દોઢ બે મહિના જેટલો કારણ કે વરસાદ વરસ્યો અને આજે દસ દિવસ જેવું થયું છતાં પણ આટલું પાણી છે, આપણે જોઈ શકાય છે. તો તમે વિચાર કરો કે આવતા અઠવાડિયું તો શું, મહિનો દોઢ મહિનો પણ આ પાણીનો નિકાલ થઈ શકે એવું નથી લાગતું. અને આપણે જ્યાં નજર પોકે ત્યાં સુધી પાણી પાણી જ દેખાય છે. તમે જોઈ શકો છો આ બાજુ ખેતરો ભરેલા છે, આ બાજુ સોસાયટીઓ, કોલેજો, શાળાઓ ભરેલી છે અને આ બાજુ ચારે બાજુ આપણને પાણી પાણી જ દેખાય છે.
તો મિત્રો, જોઈ શકાય છે કે આપણે આપણી કોલેજ સામે ઊભા છે અને પાણી કેટલું છે. જ્યાં આપણે જોયું હતું કે ઘૂંટણ સુધી પાણી હતું, અત્યારે પાણી ઘૂંટણ કરતા આગળ વધ્યું છે. અને તમે દેખાઈ શકે છે કે તમને આ કેટલું પાણી છે, કોલેજની આગળ પાણી છે. અને આપણે આગળ જઈ ગેટ તો નહીં જઈ શકાય, કારણ કે ગેટની આગળ પાણી મિનિમમ છાતીથી ઉપર પાણી છે, એટલા માટે નહીં જઈ શકીએ. એની બાજુ પાણીનો વહાવ પણ ચાલુ છે, એના કારણે પણ આપણે પાણી છે.
હવે આપણે જેમ તેમ કરી અને તમારા સુધી વિડીયો પહોંચાડવા માટે આપણે વાણિજ્ય કોલેજની આગળ આવીને ઊભા છીએ, જ્યાં તમે જોઈ શકો છો કે પાણીની અંદર આખી કોલેજ ડૂબેલી છે. સામે પણ કોલેજ કેમ્પસ છે, એ પણ પાણી પાણી છે અને ચારે બાજુ આ જગ્યાએ પાણી છે. આ જગ્યાએ લાઇટ નથી, વીજળી નથી, વીજળીનો અભાવ છે, પાણી બહુ છે. હવે તમે જ વિચાર કરો કે આ પાણી કેટલા દિવસે ઓછું થશે. પાણીનો એટલો વહાવ છે, તમે જોઈ શકો છો કે આપણા કેમેરામેન પણ ત્યાં ઊભા છે અને ચારે બાજુ પાણી પાણી ને પાણી છે. શેક આપણે ત્યાં આગળ દૂર હતા, અહીંયાથી આવ્યા એટલું ને એટલું જ હજી સામે સુધી છે. જેટલા આગળ જઈએ લગભગ સમથિંગ આ અડધા કિલોમીટર ઉપરનું છે, જે જગ્યાએ પાણી નકરું પાણી જ છે. આપણે માનીએ છીએ કે જીવન જળ એ જીવન છે, પણ જ્યારે ભગવાનની દ્રષ્ટિ આપણા પર ઉલટી પડે છે ત્યારે પાણી આપણો વિનાશ પણ કરી શકે છે. અહીંયા કને મિત્રો આખી જે દિવાલ છે બનાવેલી, એ આખી દિવાલ પાણીની અંદર જતી રહી છે. ખાલી ઉપરના લગાવેલા જે જાળી માટેના ફેન્સિંગ માટેના સ્ટેન્ડ છે લોખંડના, એ જ આપણને દેખાઈ રહ્યા છે. એ આખી દિવાલ પાણીની અંદર ડૂબાઈ ગયેલી છે.